ભૂમાફિયાની દાદાગીરી સામે ગ્રામજનો ત્રાહિમામ. અવરલોડ વાહનો માટે દાદાગીરીથી રસ્તાનું દબાણ. ભચાઉ તાલુકાના અમરસર નેર ગામની સરકારી પડતર તેમજ ગૌચર જમીન પરથી મીઠા ભરેલા ઓવરલોડ વાહનો પસાર કરવા માટે સરકારી જમીન પર તેમજ પશુધનની ચરિયાણ જમીન પરથી મોટા ખર્ચે ભૂમાફિયાઓ તેમજ રણમાફિયાઓની દાદાગીરીથી ગ્રામજનોને હેરાન પરેશાન કરીને શોર્ટકટ માર્ગ બનાવવામાં આવી રહ્યો છે. ગામના ખેડૂતોને ધાકધમકી તેમજ માનસિક ટોર્ચર આપીને માર્ગ બનાવવાનું મળતિયાઓ દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. ખેડૂતોને ધમકી આપી હતી કે નર્મદા કેનાલમાં ખેડૂતો પોતાના ખેતરમાં પિત્ત કરતા હોય તેના બક નડા આપીને ખેતી કરવા નહીં દઈએ તેવી ધમકી પણ અપાઈ હતી. આજ રોજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઓવરલોડ માર્ગનો વિરોધ કર્યો હતો. Report by Gani Kumbhar.
નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ કેર ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગની કુંભાર. આજે આપણે ભચાઉ તાલુકાના નેર અમરસર ગૌચર જમીન વિસ્તારમાં ગ્રામજનો દ્વારા એક ભૂમાફિયાઓ સામે રોષ વ્યક્ત કર્યો હતો અને ગ્રામજનો દ્વારા આજે ભૂમાફિયાઓના હિટાચીઓ અને મશીનો બંધ કરવામાં આવ્યા હતા. અને આ સ્થાનિક ભાઈ છે, શું નામ છે ભાઈ તમારું? શું દિનેશભાઈ, આ સમસ્યા છે લોકોની?
આ સમસ્યા લોકોની છે કે આજે ગૌચરમાં એ લોકો નદી જ્યારે વરસાદે ગામની અંદર પાણી હર્યું હતું ત્યારે એ પાણી અમે નદી તોડાવવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે મટી ઉપાડી લીધી હતી મેન્ટલની. અને આજે એ લોકો પાછા બાંધ વાયા પર જે એમ કહે છે, અમે પોલીસ લઈ આવશું અને તમને જેલમાં પુરાવી દઈશું, ગૌચરમાં રસ્તો હાલશે.
અને નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ગામજનો સાથે આપણે વાતચીત કરીશું. સ્થાનિક લોકો અને જે બળજબર રીતે જે માર્ગ બનાવવાનું કામ ચાલી રહ્યું છે તે આપણે સ્થાનિક લોકો જે આગેવાનો છે એનાથી આપણે રૂબરૂ પરિચય કરાવશું. અને શું શું સમસ્યાઓ છે?
સમસ્યામાં એવું છે, 12 મહિનાથી આ રામાયણ હાલે છે. પોલીસ તંત્રને જાણ કરી, જિલ્લા કલેક્ટરમાં જાણ કરી, પછી પ્રાંત અધિકારીને પણ જાણ કરી.
આને મૂકી દો, આને મૂકી દો.
રોજ 2-3 દિવસે આ ટ્રાન્સપોર્ટરો ગાડીઓ લઈને આવે છે, રસ્તો બાંધી જાય છે. વળી અમે ગામ ભેગું થઈને રસ્તો બંધ કરીએ છીએ, તો રોજ રામાયણ થાય છે. આ કાનમેર જેવી રામાયણ મને લાગે છે રૂપ લેશે. અને આ લોકો મોટા ભાજપના માણસો છે.
કેટલા સમયથી આ જે લોકો
એક વર્ષથી છે, કોઈ તંત્ર ધ્યાન દોરતું નથી.
આ લોકો લીગલ ઉપર હાલે છે, અનલીગલ ઉપર હાલે?
અનલીગલ નિમકના કારખાના પેરણ રણમાં છે. આ બધી ગૌચર જમીન છે, ઓછામાં ઓછી 500 એકર જમીન ગૌચર છે. આખી દબાવીને આ મીઠાવાળા દબાવી બેઠા છે. આના માટે લેન્ડ ગેમના ગુના જેવી પણ અમે અરજીઓ કરેલ છે. હજી સુધી તંત્રએ કોઈ તંત્ર વાટ જોઈએ છે કે આ ગામમાં એક બે ખૂન થાય પછી રણસીલ કરીએ. તાત્કાલિક રણસીલ થાય એવી અમારી સાહેબને નમ્ર. આજે જો આ રસ્તો બંધ નહીં કરે તો પ્રાંત કચેરી અમારે આયોજન છે કે 2-5 થી ભલે બેસવું પડે, નહીં તો સીધા અમે ગાંધીનગર ગાંધી ચિંધ્યા માર્ગે પણ બેસી જશું. પ્રાંતને જાણ કરેલ, પીઆઈ ને જાણ કરેલ છે, બધાને જાણ કરેલ છે. આ સમસ્યા 12 મહિનાથી હાલે છે.
હવે આમાં એવું છે કે 12 મહિના થયા આ ડખા બધા હાલે, પણ બધે અમે અરજીઓ પણ દીધેલ. અમારે ગૌચર જમીન આવેલી, એમાં રસ્તો જે નીકળે છે એમાં અમે એને વાંધો છે, પણ તે છતાં આજે બળજબરીથી આ લોકો બાંધી રહ્યા છે. એના હિસાબે અમે આ ગામજનો અને અમે બધા મળી અને આવ્યા છે બંધ રાખવા સારું, અને અમારી ગૌચર બચે એવી અમારી બધાની માંગણી છે.
અને આ લોકો લીગલ છે, અનલીગલ છે?
અનલીગલ છે.
અનલીગલ.
ગૌચર જમીનમાં તો કોઈ હક જ નથી કોઈનું, અમારું નથી, એમાં તો શું પશુધનનું જ છે.
અને આ લોકો કોણ, આ લોકો કોણ છે? આ બળજબરી દાદાગીરી કરી રહ્યા છે?
એ મીઠા ઉદ્યોગ જ છે, બધા મીઠા ઉદ્યોગના જ માણસો છે.
હે, બરોબર.
બરોબર.
કંટાળો થાય છે અને આ અમે ધાક ધમકી આપે છે. અત્યારે અમે ગયા હતા તો પાંચા ભાઈ અમે ધમકી આપી કે અમે તમારા નળા તોડી નાખશું, અમે તમારી લાઈન તો હાલવા નહીં દઈ, એ બધું અમે કે અમારી ખાલી એટલી માંગ છે કે આ ગૌચર અમે આ બધો એ ખુલ્લો કરાવે.
જાડેજા શ્રીભા દેસરજી, ગામ રામવાવ. આજે અમરસર ગામે જે ગૌચર જમીન રહી ગૌચર જમીનની અંદર જે આ મંજૂરી કેને આપી, પહેલા તો હું ધન્યવાદ આહિર સમાજને આપું છું, કારણ કે કૃષ્ણની ગાયાની જમીન આ લોકો બચાવે છે, એના માટે એમને અરજી કરી. પણ ભૂમાફિયા રહ્યા રણવાળા, એ ખુલ્લેઆમ ગૌચર જમીનની અંદર રોડ બનાવે છે. પ્રાંત સાહેબે અમને કીધું છે કે કોઈ બીજા અધિકારીએ કીધું છે. અને જે કડોલ વિસ્તારની અંદર મેન કહેવાય તો બાબુ ભીમા, બાબુ ભીમાના જે કારખાના રહ્યા એ ખુલ્લેઆમ આ કડોલ રણની અંદર દબાણ મોટા મોટો 50-50 હજાર એકરનો છે, તો ગૌચરની અંદર એટલા રોડ બનાવે છે. અને આજની અંદર આ ગામના લોકો જાગૃત થયા કે આ રણ બચાવો અને ગૌચર બચાવો. આહિર સમાજ આજ એકતા થઈ ગામો ગામ, હું એમ કહું છું કે ગૌચર બચાવવાની કોશિશમાં હશે અત્યારે. અને ખાસ આજે રસ્તા બનાવેલા બાબુ ભીમા અને પ્રાંત અધિકારીને અને ટીડીયા સાહેબને એટલો કહું છું કે ગૌચર જમીનની અંદર આ લોકોને મંજૂરી કેને આપી એ ખાસ જો તમે આમાં ધ્યાન નહીં દો તો અમે આંદોલન પણ કરશું. આ ગામના ભેગે અમે અત્યારે પણ આવીએ છીએ, સમય પ્રમાણે આંદોલન કરશું. આ રસ્તો તાત્કાલિક ગૌચરથી દૂર કરે. ગૌચરમાં હાઈકોર્ટની પણ એવી નથી કે મંજૂરી કે પોલીસ સ્ટેશન બનાવી શકે કે નિશાળ બનાવી શકે, તો ગૌચરમાં રસ્તો કઈ રીતે કરોડોનો બને છે?
મારું નામ ધરમસિંહભાઈ નારાયણભાઈ આહિર, ગામ અમરસર, તાલુકો ભચાઉ. અમારે આ સમસ્યા આજની નથી, આજ 2 વર્ષ થઈ ગયા. અમે અમારા રણ વિસ્તારની અંદર અમારું ગૌચર લગભગ આશરે 600 એકર જેવું ગૌચર છે અને આ ગૌચર અંદરથી બેફામ માફિયાઓ, મીઠાવાળા લોકો બધા જ પોતે પોતાના ટ્રક ભરી, ઓવરલોડ ગાડી ભરી અને અમારા ગૌચરને એકદમ નુકસાન કરે છે. અને બીજા નંબરમાં અમારો બધો અમારું ગામ ખેતી વિસ્તાર છે અને પશુધન છે અમારા ઘરે. અમને આવવા જવામાં તેમજ અમને બધે કોઈ પણ જગ્યાએ જવું હોય, કોઈ ખેતરે જવું હોય, ભચાઉ જવું હોય, કુંભાડી, કબરાઉ, તો અમને પૂરેપૂરી મુશ્કેલી પડે છે. અને અમે જો આ લોકો કણે કહેવા જઈએ તો અમને ધાક ધમકીઓ આપે છે. અમારી માંગ એ છે કે અમારા ગૌચરમાંથી રસ્તો નીકળે નહીં.
આ ભૂમાફિયાઓ કોણ કોણ લોકો છે?
ભૂમાફિયાઓ રણ વિસ્તારના બધા જ આમ આવી જાય. અમારે આજે અમે ગયેલા જ્યારે ત્યારે એક ચોબારીના ભાઈ પાંચાભાઈ તથા હીરાભાઈ તથા ભીખાભાઈ તથા આપણે વેલાભાઈ, આમ બધા જ ભૂમાફિયાઓ અમને અમારા ઉપર આવીને દબાણ કરે છે અને અમને એમ ધાક ધમકીઓ આપે છે. તો અમને એમ તો એમ જ કહેવા માગે છે કે આ રસ્તો તો અહીંથી હાલશે જ, તમારે કોઈ પણ જે કંઈ તમારે જવું હોય ત્યાં જઈ શકો છો. અને અમારા ગામ ખેડૂત વિસ્તાર છે, અમારા બધાએ ખારું કેનાલમાંથી પાણી આવે છે પ્રાઇવેટ લાઈન રાખીને, તો અમને ધાક ધમકી આપે છે કે તમારા નળા કાપી નાખશું, તમારું પાણી અમે નહીં આવવા દઈએ.
આવું કોણે તમને કીધું?
આવું અમારા ભાઈ પાંચાભાઈ હમણાં જ અમને કીધેલું, હમણાં હમણાં ગયા ને ત્યારે જ, કે તમારી લાઈનો અમે નહીં હાલવા દઈએ, કાપી નાખશું. તંત્ર પાસે અમે અપેક્ષા એવી માગીએ છીએ કે અમને પૂરેપૂરી ન્યાય મળે અને અમારો ખેડૂત વર્ગ અને પશુધન અમને કોઈ પણ જાતની નુકસાની ન થાય. અને એક તો સરકારને પણ નુકસાની જ છે આમાં, આ લોકો બધા ગેરકાયદેસર જ હાલે છે અને અમને નુકસાની મોટામાં મોટી છે. બધો ટ્રક વાહન અમારા રસ્તામાંથી નીકળે છે અને અમારા રસ્તા તેમજ મીઠા ઢોળતા જાય, પછી ખેતર પણ અમારામાં આજુબાજુમાં પાણી જાય એટલે બગાડે છે.